ભાણા જોજે પકડજે તાર મામી નકર હલવાઈ ન જાય.
હલવા જાય તો મૂકું અહીં પછી એક પાટું.
આ લે. ઓય ક્યાં છો? હાંકવા દેવી છે ભણા?
ના ના હવે મને ન વિશ્વાસ આવે કે ખાલી એમ નહીં જાય તો હાથ પગ ના કરે.
આની બસ પણ આવી ગઈ છે. પણ હવે તો આવજે બરાબર.
હા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો આજે છે ને આપણે બેનની વાડીએ જે બીજી વાડી છે ને કપાસ હતો, પહેલાં આપણે ઘણી વાર એ વાડી આવેલા, તો આ કપાસ છે ને એ વાડીએ આપણે આવ્યા છે. અને ભાણો અને મામી ને બધા કહે કે હાલો આટો મારવા જઈ, કપાસ કવડો થયો છે. ભાણા તું હમણાં આવ્યો કે આવ્યો જ નથી?
હું એમ તો આવ્યો હતો હમણાં, કાલે તો આવ્યો હતો.
કાલે જ આવ્યો હતો?
હા.
તો આ તો કપાસ મોટો થઈ ગયો.
હા, કપાસ બહુ મોટા થઈ ગયા.
તો આપણે જોવા જઈએ ને અંદર કેટલાક ઝીંડવા બેઠા છે એ બધું જોઈ પછી ખબર પડે કા ભણા?
હા.
હાલો ને હવે બહુ વાતું કરી.
જો જો આને બહુ ઉતાવળ કા ભણા?
હા, એને ઉતાવળ છે કપાસ જોવાની.
આલે આમ જો તો આટલા એવામાંથી નીકળવાનું છે.
હે?
આટલા એવામાંથી નીકળવાનું છે.
હા, તું નીકળી જઈશ. અમારે ભાણાને બોડી તો જો આમ જો ભાણો મારી ઘોડે વીક બોડીનો છે એટલે અમારે વાંધો નહીં આવે કા ભાણા?
હમ.
એ ભાણા જોજે પકડજે તારે મામી નકર હલવાઈ ન જાય.
હલવા જાય તો મૂકું અહીં પછી એક પાટું.
આ લે. વાહ ભાણા વાહ. એટલે ભાણો તો
એટલે મારે તો પાટું ન મુકાય, તમારે મુકાય.
હું પાટું મેકું ભાણા તું હલવાઈ ગયો.
ના.
કાંઈ નહીં, હાલો હવે હું નીકળી જાઉં. કેમ તાર નીકળી જવા હે? હા ભાણા વાહ જોતો જો ભાણા આવા વીક બોડી હોય ને તો આનો બહુ ફાયદો પડે નહીં?
એ વાત થાય છે.
કાંઈ નહીં, હાલો તો હવે છે ને આપણે જઈ વાડીએ. ભાણા તાર મામીની હાઈટ નીચે ને તારી હાઈટ ઊંચી, બહુ ઊંચી હો. પણ તારે અડધી હાઈટ તાર મામીને આપ ને.
તો પછી હા, એમ કાંઈક કરવી હવે. હાલો.
હે?
આટલી આપ દે ને ખાલી
કરવી કરવી એમ કાંઈક કરવી એમ તો કહું.
ઓકે,
ખાલી આટલી આપ ને આટલી.
એવું હોત તો કે આપણું જે તારી હાઈટ વધારે છે તો તું આમ ટ્રાન્સફર કરીએ કે એવું હોત તો કેવું સારું હતું.
તો બહુ સારું હોત.
હે, અડધો વજન તારે વધારે હોય, 60 કિલા વજન હોય તો 10 કિલા વજન તું આને આપી કે એલા.
આમ જો અહીંયા ગરિયો ચડ્યો.
હા, તું રમેલી ગરીએ નાની હતી તઈ?
હા, નો હોય તે રમતી.
ભાણા તું રમેલો?
હું બહુ રમ્યો.
આને તો હજી રમશે.
તો ખોટું બોલમાં, ખોટું બોલમાં ઓલે
લે અરે હાસુ રમતો હો પાછો.
લે તો તને આમ બોલો સારી કઈ
ગિફ્ટ આપી.
હાથ જાળી, હા મને આવડે હાથ જાળી.
આમ એમ કહેતો.
હવે આમાં દોરી ના ન કરતા હું આ રીતના કઈ આમ કરે.
વાહ ભાણા વાહ.
ભાણાનો કપાસ બહુ મસ્ત છે હો.
કપાસ જોવો આવો થયો છે ભાણાની, એને ઉજરીને અવળો કર્યો છે.
ઝીંડવા પણ બહુ જાજા છે.
વાહ ભાણા સરસ ઉજ્યો છો, સરસ હાસ્યું હશે.
હા, આપણે જ કાંઈ હાચું ના, મારા મમ્મી ને મારા પપ્પાની ને એની બધાની મહેનત છે.
ના ના, એ વાત સાચી છે તારી. એને મહેનત કરી, બહુ મહેનત કરી એટલે જો કપા કવડો કવડો થયો. જો તારી તો હાઈટે નીચી છે, તું તો આંબી ન શકે.
અવડો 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 છે આ બાજુ અને ઓલ બાજુ કવડો છે ને બધાને બતાવી, પણ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેશો તો, નકર નહીં.
જો
જો આવડો આવડો છે હો અહીંયા.
તું તો કપામાં બતાતી નથી બોલ.
સારું ન બતાવતો, મારે વીણવા તો ન આવવો પડે.
હવે ભાણાની હાઈટ જોવા તમે જો કપા નીચો પડે ને ભાણા ઊંચો થઈ ગયો એવું થયું.
ના ના એવું ના જવો આપણે અહીં જવો
અહીંયા આય તો. હા,
હા
કેટલા છે.
અહીંયા
હા
તો પછી
એમથી મોટો છે. અહીંયા અહીંયા
હે શું કે?
જો આમ રાખો તો બતાવી.
અહીંયા જો કવડો મોટો
તું પણ ગમે એમ કરીને તું કપાસ ને આંબી જ ન શકે. બોલ
આવી જાવ તો જવો તો
હજી ઓછી થા, પગ હેઠા ઉછા કઈ થોડા.
હવ નો થાય.
જોયું કેવી શૂટિંગ કરે? હાઈટ તો આંબી ન શકે મારી ઘરે ઠેસ ઠીસકીને વળી એલા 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 કેમ બગાહા આવે?
સાપ આવ.
તો કપાસમાં ફાલ પણ સરસ આવ્યો છે. જો કેટલો ફાલ બેઠો છે, જો 1 2 3.
આ ફૂલડું
હા, એ ફાલ કહેવાય, ફૂલડું ન કહેવાય.
છે, મેં કીધું ફૂલડું છે.
અને ઝીંડવા પણ ઘણા બધા છે. જો આમાં છે, અહીંયા છે, અહીંયા છે, ઘણા બધા છે.
ઘણા બધા છે, એને કઈ ગણવાના થોડા હોય.
નહીં દેખાડવો તો પડે ને કે કેટલો ફાલ આવ્યો એમ.
ગણે ગણાય ને વીણે વીણાય ને એટલી બુદ્ધિ છે કે નહીં?
નથી ને આમ જો હોય.
નથી ને. આમ જો મસ્ત છે, હું સાફ કરી નાખું.
મામી ક્યાં ખોવાઈ ગઈ ભણા?
હવે ઈ છે કે આમ ગયા છે હવે કે ખોવાઈ ન જાય તો સારું.
એની હાઈટ પાછી નીચે છે હો, જોવો ધ્યાન રાખજે પાછો.
હા, હાથમાં પાછા છે બાઠિયા.
હા, ઓય ક્યાં છો? એ હાથ દેખાણો, હાથ દેખાણો. ભણા ક્યાં ખોવાઈ ગઈ?
આવ
ક્યાં ખોવાઈ ગઈ હતી? મને તો બીક ઠેક હાશ, મને તો બીક લાગી હતી.
હા, હંતાઈ ગઈ હતી સાય.
હું કા હાઈટ નીચે એટલે માણસ ખોવાઈ જાય તો આમાં જડશે નહીં.
દીપડો નથી લઈ ગયો એમ?
હે
દીપડો નથી લઈ ગયો એમ નતા કેતા ને?
તો કેમ કે હા ખાય તો ધરાય રે દીપડો તે કે નહીં ભણા?
એમ કેતા
હા, એ વાત સાચી છે.
અમારે ભાણા હું ગમે એ વાત પૂછે ને એટલે ભાણા હવે કે એ વાત હાચી મામા, વાહ ભાણા વાહ, તારી જેખો ભાણા મેં કોઈ દી જીવનમાં કોઈ ન મળે. બાકી અમારે ભાણો તો બધી મારી વાત ઉપર હાય હા રાખે. આવો ભાણો હોવો જોઈએ અને આવી રીતના હા પાડે ને એ મજા આવે. હું મને મારી વાત ભલે ખોટી હોય કે સાચી હોય, પણ અમારો ભાણો છે ને કોઈ દી ના ન પાડે મારી વાતની. હવે હું કાંઈ કહેવાનું બાકી ગયું?
કેમ કે તમે મારા મામા કહેવાય એટલે તમારી વાત મારે માનવી પડે, એટલે હું હા હા રાખું. તમારી આમાં મારી હા.
હા, એ વાત તારી સાચી, પણ અત્યારે હું શું કહું કે કોઈક વસ્તુ બધી વસ્તુ ન મામાની મનાય. કોઈક ખોટી વાત હોય તો ક્યારેક એમ પણ કહેવાય કે મામા એ તમારી ખોટી વાત છે. આ બધી વસ્તુ તો હા પાડે તો પછી એનો અર્થ કેવો થાય કે આ પબ્લિકને શું રિએક્શન આવે કે ભાણો અને મામાની બધી વાત સાચી થશે, ભાણો બધી વાતમાં હા મામા સાચી વાત એમ જ કહેતો હશે, એમ ન થાય?
એ વાત તમારી સાચી છે. તો હવે આપણે કોક વાત એવી હોય તો એને ના પાડશું.
હા એમ તો બરાબર. હા એમ તો બરાબર, એ મને ગમ્યું ભાણા.
તો વાડીઓમાં આટા માર્યા છે તો મેં કીધું હું પેલા બહાર નીકળી જાઉં, હું તો દેખાતી જ નહોતી એમાં. તમે બે છે ને ઉષા ઉષા તે તમે દેખાતા હતા.
એ તો ઠીક બધું, પણ આ ગરમીનું કેમ મોઢું પલળી ગયું?
તે વાડીઓમાં ગરમી જ થાય, આ કઈ થોડી એસી છે કે પંખા છે?
હે પણ આ તારે મામી પાસે એકાદું ગીત ના ગવરાવવું તારે?
ગભરાવાનું છે પણ ઘડીક ખમું, હમણાં ઓલ પર જાય ને એને ગરમી થાય ને બે અહીંયા લઈ જાય ને ટાઢા કરીને ગીત ગવરાવાનું.
ઓલું ગીત અમને ટ્રેન્ડિંગમાં ન હાલે, ઓલું કયું ઓલો 5 વાગે અને માથું મારું દુખે અને કાંઈક આવે છે ને જિજ્ઞેશ કવિરાજભાઈનું.
કયું? એવું ગીત આવે એમ?
હા.
હા, તો એ ગૌરવ છે આપણે મારા મામી પાસે.
મોડું થાય તો માથું મારું દુખે, એવું કઈક છે, હજી મને બહુ નથી ખબર.
વાહ વાહ. આ ભાઈબંધો એ આ દોસ્તારો એ માયા એમ આવે
આ દોસ્તારો એ નટે લગા. હા,
હા, નટે
છે. હા, આગળ પછી.
ગાડ્યો રે મધરો દારૂ દો, પછી કેમ આવે?
લગાડ્યો રે મધુરો પીતો છે એમ, આયો છે એમ.
<laughs>
એ તો મને ના ખબર.
કેવું મસ્ત દેખાય છે.
અહીંથી આમ સીધે સીધો શેડો બતાય આખો. આનપા હા શેડો આનપાનો આ કપા આ બે ઓરું નાની છે હો, પણ આ આપણો છે ભણા.
શેઢો.
ના ના, એ બીજાનો છે, આપણો નથી.
તો પછી કોક ના હું
આપણે અહીંથી ઓલ પાછી શરૂ થાય કા, અને અહીંથી આ છે ને આટલો બીજાનો ભાગ છે, એ આપણે ભાણાની એનો નથી. તો આપણે છે ને આખી ભાણાની વાડીમાં આટો મારી લીધો અને હવે ભાણાને કામે જવાનો સમય થઈ ગયો, એટલે આપણે 5 વાગી ગયા છે. તો હું કહું હવે નીકળી કા ભાણા?
હા.
કેમ કે તારે અહીંથી 5 વાગ્યે તો જવાનું.
હા.
તો હાલો હવે નીકળો. હું આ ભાણા બહુ આ પાડે હો.
હા, પાડવી પડે. તમે પણ મને પ્રશ્ન તેવા પૂછો.
એલા આમ જો, આમ જો, ઓહો જોયું?
અરે ગાડી અને ગાડી હકારવી છે.
તમે પણ વિડીયો ઉતારવાથી
હાંકવા દેવી છે ભાણા?
ના ના, હવે મને ન વિશ્વાસ આવે કે ખાલી એમ નહીં છે તો હાથ પગ વગર ના કરે.
તારે કામે જવાનું ન હોય તો હાંકવા દેવી એને, બોલ.
માર નાઈ.
ના ના, મારે મારા કામે જવાનું છો.
જવાનું છે ને?
હા,
જો જો એ બ કરે જો કરી હો, કરી સીધી. કેમ લાગે ભાણા? હાંકી નાખશે
એ આમ જાવ ને આખા આમ થથડે ચારે કોઈ.
ધ્રુજે કા ભાણા? અહીંયા ઝૂંપડે પહોંચ્યા ને ત્યાં આપણો હર્ષભાઈ જાગી ગયા જો, અને કોમલથી રહેતો નતો કા કોમલ?
તો
પાણી બેને ઘણી રાખવાની કોશિશ કરી.
હવે કેવો દાંત કાઢે છો તો? કોમલ તો ઘડીક કે હું રોવા માંડું આને યાર.
કેવડા હો અમારે આયુષ્ય છે બહુ વિનાની, આ રે જ નહીં કોઈ પાસે.
હે બહુ ગોલો છે.
નીતિન તું આવો હતો નાનો હતો તે
હું તો આને બધા વિશેષ હતો.
વિશેષ હતો એમને હવે કામે જવાનું મોડું નથી થતું.
થાય ને, હમણાં જવાનું જ છે આપણે.
તો લીકો જાવ હવે.
હમણાં જઈએ અંદર.
ભાણે આપણે સિંગના ઓવા બનાવવા છે,
ક્યાં જવાની જ છે, હાલો ને.
કેવા જવાનું છે એમ ને?
તો કેવું તમારે હાટું કઈ અહીંયા તૈયાર નથી રાખી લ્યો.
હાલો તો જાય સિંગ કેવા. નહીં તારી હાટું ન રાખી હો, મારી હાટું તો અમારે ભાણોની તાજમહેલ બંધાઈ દે.
નહીં.
તમારે પેલા મારા મામાના સવારમાં તમે કાલે કાલે જ ખવડાવી દીધી.
ભાઈ આપણે સિંગના હોવાનું તો કેન્સલ થયું, કારણ કે આપણે ભાણાને તો પાલતાણે મેકવા આવવાનું થયું છે. કેમ કે બાઇક આપણે રિટર્નમાં લાવવાની હતી અને આયુષભાઈ માટે ભાગ પણ લાવવાનો હતો, તો હું કહું હું જ ભાણાને મેકતો આવું અને બાઇક પણ લેતો આવું. ફાઇનલી પાલીતાણા ભાવનગરની આવી ગયો. પાલીતાણાના બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે અને ભાણાની બસ પણ આવી ગઈ છે. ભાણા હવે તો આવજે બરાબર.
હા.
અને હરખું કામ કરજે, આમ ભી મારી ભૂકા કાઢી નાખજે, બરાબર?
ભૂકા કાઢી નાખ.
સારું, હાલ તો હવે.
હા.
ભાણો તો વયો ગયો છે અને આપણે જવાનું છે હવે આયુષભાઈ માટે જલેબી લેવા, કારણ કે આયુષભાઈને છે ને ગરમીની શરદી થઈ ગઈ છે, તો હું કહીને જલેબી ખવડાવી ને એટલે શરદી થઈ જાય સારી. તો હાલો તો હવે આપણે છે ને જઈએ. આયુષભાઈ માટે આપણે જલેબી લઈ લીધી છે અને અત્યારે હું આવ્યો છું ઢોકા લેવા માટે, કેમ કે આપણે પાલીતાણા આવ્યા હોય અને ઢોકા ન લેતા જઈએ એવું તો બને નહીં.
मैं निकला ओ गड्डी लेके ओ रस्ते पर।
બેનની વાડીએ પહોંચી ગયા છે ને અમારા આયુષભાઈ જો જલેબી ઉપાડી લીધી અને અહીંયા ઢોકા કાઢવા મળ્યા છે અને ઢોકા હમણાં ઉપાડશે બે મોઢે.
ખાવા જ નથી લાવ્યા?
ખાવા જ લાવ્યા, પણ તારે એક હાટું નથી લાવ્યો, બધાય હાટું લાવ્યો.
એ જો તમારે જેવું પડ્યો.
જો લ્યો. બેન ને અમારે બધાને ખાવાના છે કા બેન?
ખાવાના જ હોય ને.
તો આનંદ એમ કે મારે એક હાટું જ દર વખતે લાવતા છે, એવું ન હોય, બધાય હાટું લાવવાનું હોય.
એ પાછો ટોળ છે. બધા તે હું એક ક્યાં ખાવ છું?
હું કાંઈ નહીં, સારું હાલો હવે છે ને આપણે ઢોકા ખાઈ લઈ, નકર તમને પાસે ખાવાનું બતાવશે ને તો તમારા મોઢામાં પાણી આવશે ને તમને એમ થાય કશું ભાઈ એકલા એકલા ખાય, અમને ખવડાવતાય નથી. તો આપણે હવે છે ને વિડીયો કરીએ ને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.